મારું નામ રોનક રાદડિયા છે. અમે છેલ્લા 3 વર્ષથી yaritu by GJ 5 ફેશનમાં જોડાયેલા છીએ. અમારા શોરૂમમાં રોજિંદા પહેરવેશથી પાર્ટીવેર સુધીની વિશાળ રેન્જ ઉપલબ્ધ છે. લગ્નની વાત કરીએ તો આ લગ્નની સિઝન અમારા માટે ખૂબ ખાસ હોય છે. આજકાલના લોકોમાં રેન્ટલ ફેશનનો ટ્રેન્ડ ખૂબ જ વધ્યો છે. ખાસ કરીને વરાજા માટે સ્પેશિયલ પેકેજ પણ ઉપલબ્ધ છે. પેકેજમાં શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, બ્લેઝર અથવા જોધપુરી અને હલ્દીનો કુર્તો અને કન્યારો માટે પણ અમે ચોલીને એવું ભાડે આપવાનું કામ કરીએ છીએ. અને અમારી પાસે ત્રણ પેકેજ પણ ઉપલબ્ધ છે વરાજા માટે. એમાં પેકેજમાં 6,000, 8,000 ને 10,000 પ્રીમિયમ. લોકો ભાડા કપડાં શું કામ લે છે? કેમ કે માની લો તમે બજારમાં સીવડાવવા જાઓ તો પછી 25થી 30 હજાર રૂપિયા સીવડાવવામાં હોય, તેથી વધુ પણ થઈ જાય અને અમારી ત્યાં 6,000માં પેકેજ વરાજો કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આનાથી લોકોને ઓછા ખર્ચે સારી વસ્તુ પહેરવા મળે છે. લગ્ન એક જ વાર હોય છે અને આટલા મોંઘા કપડાં ફરીવાર પહેરાતા નથી, એટલે ભાડે લેવાથી પૈસાની મોટી બચત થાય છે અને બીજા પૈસા બીજા ખર્ચામાં તમારે વાપરી શકાય. આ વર્ષે વરાજા માટે અલગ અલગ શેરવાની પણ મળી જશે, થ્રી પીસ સૂટ પણ મળી જશે અને બહેનો માટે ચોલી પણ મળી જશે. અમારી રેન્ટલ સર્વિસ yaritu by GJ 5 fashion તમારા સપના સાકાર કરવામાં મદદરૂપ બને છે.
yaritu by GJ 5 fashion Gujarat, Madhya Pradesh અને રાજસ્થાન જેવા ત્રણ મહારાજ્યોમાં મળીને ટોટલ 17 બ્રાન્ચ ચાલુ કરી રહેલી છે. જેમાં અમરેલીમાં સેકન્ડ ફ્લોર, શિવમ પ્લાઝા, પંચનાથ મહાદેવ દાદાના મંદિરની બાજુમાં, જૂના માર્કેટિંગ યાર્ડની અંદર, અમરેલી. અમરેલીની જનતાને આવનારા દિવાળી તહેવાર નિમિત્તે તેમજ નવા વર્ષ નિમિત્તે yaritu by GJ 5 fashion તરફથી શુભ શુભ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.